નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 12 જુલાઈ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ભાઈ, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 36, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 37, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 38, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 39, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 80, 80,
4000.
5, 10, 15, 20, 25,
ઊભા તો રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. 4000.
30 રૂપિયા, 4030. મારા.
આપણા નથી ને?
મારું હોય ને. હે,
4000 ને.
ને 25 રૂપિયા લખો ભાઈ રાણો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 4025 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ, એકદમ સુક્કા અને જેટ બ્લેક છે ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, પ્રીમિયમ ક્વોલિટી તલ. 4025 રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો હોય ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, 4025 રૂપિયા ભાવ, પ્રીમિયમ ક્વોલિટી કાળા તલ.
10, 20, 30, 40,
હાલો, સારું છે.
38, 30, 3890 રૂપિયા લખો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3890 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, એકદમ બ્લેક કલરમાં ભાઈ. 3890 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 3890 ભાવ આનો.
નેવું છત્રીસ. હા ભાઈ, 36, 10, 20, તમને કહું, 30, હા, 40, 50, 60, 70, 80, 90, 37, 10, 20, 30, 40, 3730 રૂપિયા. હા ભાઈ, હાલે પાંચ, દસ, હા, 55 એના. હા, 38, 3851માં 2600.
આ એક લ્યો સાહેબ, આ એક લ્યો. થઈ ગયા હવે કાકા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3851 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 3851 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, એકદમ બ્લેકમાં હે ભાઈ. 3851 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી.
40 રૂપિયા, 40, 40, 41માં જાય.
જીવો ને.
કેટલા ને?
3600.
3641.
યાર આર ને
એ મારા લખી.
20, 55, 60, 65, 70, 75, 3675 રૂપિયા ભાવ.
મારા
86, 90, 92, 94, 96, 98, 3700, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 3720 લોકો ભાઈ. 20, 30, 34, 36, 38, 40, 42, 44, 48, 46માં રસોઈ લોકો ભાઈ. 3746 રૂપિયા.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3746 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા આવ્યા ભાઈ, જોઈ લો. 3746 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મવો માલે ભાઈ. 3746 રૂપિયા ભાવ આ કાળા તલના આજના.
70, 80, 90, 34, 10, 20, 30, 40, 50.
મારે લખી નાખ ને ભાઈ, બે ના પડતો.
3450.
40.
40માં જોવા તો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3440 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો.
300.
3440 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં હોવો માલે ભાઈ. 3440 ભાવ આના આજના, જોઈ લો.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 61, 75, 80, 85, 3800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
એમાં કઈ ઘટે જ નહીં, હું રેવા દે, મળશે નહીં.
38, 54, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 39, 5, 10, 15, 10.
સુપર છે,
3910 બોલું ભાઈ.
સારું છે. એને નથી કરીએ, ખોલી દો હાટે.
39 10માં લોકો ભાઈ, ડબલ આર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3910 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ ભાઈ, જોઈ લો, એકદમ જેટ બ્લેક, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 3910 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી. જો ક્વોલિટી મોવો માલે ભાઈ. 3910 રૂપિયા ભાવ. હા, વકલ હે ભાઈ આખો.
40,
બે ના પાડતી મારા લખી.
3430.
બધા ના પડે મારા.
આ 50, 60, 50 રૂપિયા, 3445 રૂપિયા વીણું લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3445 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો હવે ક્વોલિટી મોવો માલ હવે જોઈ લો. 3445 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવા ભાઈ, જોઈ લો. 3445 ભાવનો.
40 50 60 70 32 10 20 30 40 50.
સાહેબ, એટલા બધા ન આપતા હો, ધીમે ધીમે આપી દો તમે. બસ એ ઉભા રહ્યો, આ જૂનું લાગે છે.
હાલે ભાઈ.
જૂનું શું થયું?
32 50.
કરી નાખો 33, એક ગાય પૂરું થઈ જાય.
10 20 30 40.
લે.
3340.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારો ગોપાલ.
50 60 70 80 90 34. 3400.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3390 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો. 3390 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. જોઈ લો તો કાળા તલની ક્વોલિટી. 3390 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો.
3800 હે. હાલે ભાઈ કોઈને?
રમણીકભાઈ, તમારો વખતમાં ના જોવા મળે 5 વીઘાના ખેડૂને.
38. 5 10 15 20 25 30 35 40 45 50.
હવે અટાણે એક પાપા છે. હા, એમાં ખોટું હોય તો કે. રમણીકભાઈ, ખોટી વાત છે મારી?
240, કોઈને કહેતાય નહીં.
3850 રૂપિયા ભાઈ.
ઈ ફોન અમારી પાસે જ હોય.
55 60 65 80 39.
એ લુહાણા સિવાય કોઈ પાસે ન હોય. લુહાણા સિવાય કોઈ પાસે ઇમ્પોર્ટેન્ટ
3895 રૂપિયામાં લખો ભાઈ રઘુભાઈ.
ભાવ છે જાહેરો તો તમે આવો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3895 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા જોઈ લો. 3895 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. બ્લેક હે ભાઈ એકદમ, જોઈ લો. 3895 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી.
હવા હાડી પોણી 28. હવા હાડી પોણી 29. 10 20 30 40 50 60 70 80 90 3000. 10 20 30 40 50 60 70 80 90 31.
34 આના જનરલ 34 34 નાખે.
40 50 60 70 80 90 32. 10 20 30 40 50 60 70 80 90 33. 10 20 30 20.
સારું જ છે, એક જ કટો છે જગાભાઈ ઓલો.
33. 60 70 60. 3260 રૂપિયામાં લખો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3360 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 3360 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 3360 રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી.